તમારા ફેસ પર ખીલ અથવા ખીલના ડાઘ રહી ગયા છે, એનાથી છુટકારો મેળવવા તમને એક સોલ્યુશન આપો, પણ વિડીયો પૂરો જોવો જોઈએ તમારે. મિત્રો, હું આવ્યો તો મારા ભાઈબંધના ઘરે સાડા ત્રણ થી ચાર લાખના સેટઅપમાં ગેમ રમવા માટે જીટીએ ફાઈવ ને ફોર્ઝા રમીને પાછા આવી ગયો તો માર્કેટ પપ્પા હારે સામાન લેવા માટે.
માટે
મિત્રો, આજે છે અમારા ઘરે પાણીપુરીનો મોટો બધો પ્રોગ્રામ, અમારા આખા કુટુંબ. આ તો બધે સામાન લઈને પપ્પા નીકળી ગયા ઘરે જવા માટે.
નો
તમને શું લાગે, પૂરીનું એક જ પેકેટ લીધું?
અમે
બીજા જે બાચકા દેખાય છે ને બે મોટા મોટા, એ પૂરીથી ભર્યા છે ભાઈ. હાલો, સેવૈયા પણ આવી ગઈ છે ને પાણી બનાવવાનો કાર્યક્રમ આમ તો ચાલુ થઈ ગયું છે.
જો
મિત્રો, એટલા બધા લોકો વર્ગાયા પૂરીમાં મસાલો ભરવા માટે, ત્યાં તો પહોંચાય, બાકી પહોંચાય એક તગારું ભરીને પૂરીનો મસાલો બનાવ્યો છે ત્યારે થાય અમારે બધા.
નહીં
એમ માની લો લગભગ અમે ત્રીસ થી પાંત્રીસ જણા હતા, તો મિત્રો, ફાઇનલી અમે બેસી ગયા જમવા માટે.
ઇન્ક્લુડિંગ બાલ બચ્ચા.
સૌથી પહેલા વારો છે જેન્ટસ લોકોનો. મારા મોટા કાકા કે મારો પર્સનલ વિડીયો આવો જોઈએ આવો. એ એ એ હાલે, હાલો રેડી, હાલો રેડી.
બાવનપુરી ખરે આપણું કામ પૂરું થઈ ગયું, હવે ભાગ્ય ભાઈ.
આ જો મારો નાનો ભાઈ હેલ્મેટ પહેરીને રખડે, લાગે તો એવું છે કે મોટો થઈને અંતરિક્ષમાં જાહે. પછી ભાઈને આંગળી પકડીને શેરીની શેર કરાવીને વિડીયોગ્રાફી કરી થોડી. તાલાળામાં આવ્યા તો ધર્મેશભાઈ રાવલ, એમના દાખલા બહુ વખણાય, તમે પહોંચી ગયા અને દાખલા જોવા માટે.
પછી.
બીજે દિવસે.